જય દશામાં મિત્રો, આજે આપણે ગઢ ગામમાં બેઠેલા દશામાના મંદિરે આવેલા છીએ. તો આજે તમને હું માતા દશાના દર્શન કરાવીશ અને ક્યાં બેઠા છે એનું એડ્રેસ પણ તમને આપીશ. દશામાં તળાવના કિનારે બેઠા છે, જે અત્યારે તળાવ ભરપૂર પાણીથી ભરેલું છે. આ મિત્રો તળાવ છે અને તળાવના કિનારે માતા દશામાં બેઠા છે. નહેરના પાણીથી તળાવ ભરવામાં આવ્યું છે, જે પશુ પક્ષીઓ માટે છે. સામે દશામાં કરિયાણા સ્ટાર છે. અહીંયા પહેલાં પરબ હતી તે પુરાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈએ અને દશામાના દર્શન કરીએ. આ છે ગેટ મિત્રો. આ અંદરનો નજારો, દશામાનું પરિસર, સરસ મજાનો સાયડો છે. આ મંદિર દેખાઈ રહ્યું છે માતાજીનું. આ મંદિરની બાજુમાં જ મિત્રો હરિયું તળાવ આવેલું છે, જે પાણીથી ભરપૂર છે અને એની ઠંડક મંદિરની અંદર પ્રસરી રહેલી હોય છે. આ છે ચબૂતરો, જે તળાવના કિનારે જ બનાવવામાં આવે છે અને તળાવના કિનારેમાં દશામાનું ભવ્ય મંદિર બનાવવામાં આવેલું છે, જે ગઢ ગામ તરફ જતા રોડ ઉપર જ આવેલું છે. અને ગઢ ગામથી આથમણી દિશામાં તળાવના કિનારેમાં દશામાં બેઠા છે. જો શ્રાવણ મહિનાની દશમના દિવસે મેળો ભરાય છે અને સૌ આ તળાવની અંદર મૂર્તિઓ તેરવવામાં આવે છે. તમે પણ મિત્રો કોઈક દિવસ આવજો અને માતા દશાના દર્શન કરજો. તો ચાલો હવે આપણે દશામાના દર્શન કરી લઈએ મારી સાથે સાથે મંદિરની અંદર. જય મા દશામાં. જુઓ, આ દશામાની મૂર્તિ છે. જય મા દશામાં. સૌની મનોકામના પૂર્ણ કરજો અને સૌને સાજા રાખજો અને બધાના કાર્ય પાર પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય દશામાં.